ઉમરગામ રેલવે ઓવરબ્રિજનું રૂપિયા ચોર્યાસી કરોડના ખર્ચે ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરાયું. ઉમરગામ રેલવે સ્ટેશન પાસે ડીએફસીસીએલ દ્વારા ચોર્યાસી કરોડના ખર્ચે બનેલા રેલવે ઓવરબ્રિજને આજે ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. એક કિલોમીટરથી વધુ લાંબા ઓવરબ્રિજ ખુલ્લો થાય તેની લોકો ખૂબ લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. સોળસુંબાના પૂર્વથી પશ્ચિમ જવા લોકોને લાંબુ અંતર કાપવું પડતું હતું, ત્યારે આજે રેલવે ઓવરબ્રિજને ખુલ્લો મૂકતા વાહન ચાલકોમાં આનંદની લાગણી જોવા મળી હતી. આ કાર્યક્રમમાં લાલા નાયક, કરશનભાઈ, દીપક મિસ્ત્રી, દિલીપ ભંડારી, મણિલાલ પટેલ, ભગવાન ભરવાડ અને રેલવે ડીએફસીસીએલના અધિકારીઓએ હાજરી આપી હતી.
લોકોને ઉમરગામ ઇન્ડસ્ટ્રીમાં આશરે પંદરસો જેટલી ફેક્ટરીઓ આવેલી છે અને મહારાષ્ટ્રથી ત્રીસથી ચાલીસ હજાર કામદારો અહીં રોજીરોટી માટે આવે છે અને લગભગ એ લોકો અઢારસો જેટલી ઇકો ગાડી આવે છે મહારાષ્ટ્રથી, જેમાં વધુમાં વધુ તલાસરીથી ઉમરગામનો જે રોડ છે એ વધારે ટ્રાફિકવાળો હોય, એ લોકોને ખાસ ઉપયોગી એવો બ્રિજ અને આપણા છોકરાઓને મહારાષ્ટ્રમાં ભણવા જવા માટે જે ફરીને ચક્રાવો થતો થતો હતો એ આજે લોકોને એકદમ રાહત મળી છે. બ્રિજનું જેણે પણ પ્રપોઝલ મોકલ્યો, જેણે પણ સાથ સહકાર આપ્યો, એમનો ખૂબ ખૂબ આભાર છે. આખા ઇન્ડસ્ટ્રી વતી હું એવાનો બધાનો આભાર માનું છું. સાથે સાથે પત્રકારો પણ આ બ્રિજને લઈને એટલી જ ગંભીરતા દાખવેલી હતી, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું પ્રજા વતી, ઉમરગામ વતી અને ઇન્ડસ્ટ્રી એસોસિએશન.
છે. આજે પૂર્વ અને પશ્ચિમ જે ઉમરગામ તાલુકા સોળસુંબા દહાડ સોળસુંબા વિસ્તારના અંદર જે ઇન્ડસ્ટ્રીયલ ઝોન આવેલો છે, ત્યાં તલાસરીથી જે તલાસરીથી જે વ્યક્તિઓ આવેલા રોજગાર અર્થે આવતા હતા, એમને જે ખૂબ મુશ્કેલી ભોગવવી પડતી હતી. આજે ઉમરગામની જનતા ખૂબ હર્ષોલ્લાસની લાગણી સાથે આ બ્રિજને વધાવે છે, જે ચોર્યાસી કરોડના ખર્ચે બન્યો છે અને કુલ લંબાઈ એની એક મિનિટ એક કિલોમીટર છે. સાથે એનું રોડ વાઇન્ડિંગ અને જ્યાં લેન્ડિંગથી જે જાય છે તે પણ આજે એકસો ને સાઠ મીટર આરસીસી રોડ બંને બાજુ જે મળ્યો છે એનો આનંદ ખૂબ અનુ અતિશય છે. અને આ શુભ વિકાસની ભાજપની જે ગાથા છે માન્ય નરેન્દ્રભાઈ મોદીશ્રીની, એને ખૂબ ખૂબ આવકાર્ય છે. અબકી બાર ચારસો પાર મોદી.
આ ઓવરબ્રિજનું ઉદ્ઘાટન આજ શ્રી રમણભાઈના હસ્તક કરવામાં આવેલ છે. આ ઓવરબ્રિજના ઉદ્ઘાટનથી અને એને ખુલ્લો મૂકવાથી તમામ શાળાઓના વિદ્યાર્થીઓ તેમજ કામદાર ભાઈઓ અને પૂર્વથી આવતા તમામ નાગરિકો જે આજે એટલા હદે ઘણા વર્ષોથી દુઃખી થતા હતા, એ આજ પછી હવે બધા જ ખુશખુશાલ છે અને ખુશીની લાગણી અનુભવે છે. સાથે સાથે ઉમરગામમાં બે હજારથી બાવીસો યુનિટો કાર્યરત છે, જે ઉદ્યોગો, એમને પણ આ ઓવરબ્રિજ ચાલુ થવાથી ખૂબ જ બધાને અનુકૂળતા આવી જશે અને બધાનું કામકાજ સરળ થઈ જશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.